તો મિત્રો, બધા મજામાં મજામાં થશો, કારણ કે આપણા વિડીયો જોતા હોય બધા મજામાં તો છે. મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે મિત્રો. અત્યારે આપણે ડાયરેક્ટ વ્લોગ દુકાનેલો સ્ટાર્ટ કર્યો છે. અત્યારે સુધી આપણે નેટ નહોતું આવતું એટલે વ્લોગ નહોતો બનાવતો, પણ અત્યારે હવે નેટ આવ્યું છે મિત્રો. આપણે દુકાનેલી વ્લોગ ચાલુ કર્યો છે ને લેટ બેટ નથી અત્યારે. તો હવે આપણે જવું છે વાડીએ ને કે વરસાદ તો એ ચાલુ જ છે મિત્રો. જો કે આમ વરસાદ તો બંધ થતો નથી, બે ત્રણ લેતાનો વરસાદ એવો ચાલુ જ છે ને ઝૂંપડી બેક ઉડી છે. તો હવે જરાક દુકાન બંધ કરીને જમી આવીએ ઘરે. તો ચાલો હવે જરાક ઘરે જઈએ. આજે આપણે હાલીને જવાનું છે, કારણ કે ગાડી છે નહીં મિત્રો. ગાડી બધી વહી ગઈ છે. એક ગાડી મારો ભાઈ લઈને વહી ગયો છે ને એક ગાડી મારા બાપા લઈને વહી ગયા છે. તો ગાડી નથી મિત્રો, આપણે હાલીને જવાનું છે જરાક જમવા. તો હાલો જરાક જઈ આવીએ. જઈએ છીએ. મારા ધાનમાં એક બાજરીનો ઘેરો આવ્યો છે. આ બધી બાજરી પાકી ગયેલી છે. હવે આ બાજરીનું શું થાય એમ કહો મને. આ વરસાદ બંધ થતો નથી ને બાજરી જો આ કોકની છે, કોઈ આ ભાઈની હોય મને ખબર નથી, પણ બાજરી બધી પડી ગઈ છે. તો આ બધી બાજરીનું નુકસાન કેટલું થાય મિત્રો? તો એવું છે, અત્યારે વરસાદ રહેતો નથી ને ઘણા ખરા માણસોને અત્યારે લાખો રૂપિયાનું નુકસાન થાય છે મિત્રો આ વરસાદના કારણે. કોઈ એકલો વરસાદ આવતો હોય તો એનો વાંધો આવે, હારે હારે વાય આવે છે મિત્રો. એટલે કાલે એક આપણે ઝાડવું પડી ગયેલું હતું, એ ઝાડવું જો આજ ખેવી નાખ્યું છે. કોક ખેવી નાખ્યું એ કેળામાં, આખા કેળામાં આડું હતું, અહીં હેઠે શીલો કર્યો છે. એવું કંઈક છે, ઝાડવું ખેવી નાખ્યું છે. ને આમ જો બધું લોકેશન કેવું મસ્ત મસ્ત લોકેશન છે. આમ જો અહીંયા મંદિર છે, આવું કંઈક લોકેશન છે મિત્રો. અત્યારે આપણે હાલ્યા જઈએ છીએ કેળે. ફાઇનલી મિત્રો, આપણે આપણા રસ્તો અહીંલો પૂરો થાય છે ને આયલું જવાનું છે આપણે. આમ એક આવો કંઈક નજારો છે ને એ જો નિશાળ છે, આ નિશાળનો ડેલો છે મિત્રો. ને આપણે જવાનું છે તો અહીંયા જવાનું છે. સામે બધી આપણી વાડી છે. હવે જઈ ઘરે. હાલો ઘરે આવું કોઈને, તમારે કોઈને આવવું હોય તો હાલો. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, મજા આવશે મિત્રો. ને કંઈક વરસાદની મોસમ છે, આમ જોવો તમે કેવું મસ્ત મસ્ત લોકેશન છે. આવા કંઈક લોકેશન ઉપર છે મિત્રો, બહુ મજા આવે એવું છે મિત્રો. થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ ગઈ છે મિત્રો, થંડરસ્ટોર્મ એક્ટિવિટી, મજા આવે છે મિત્રો. વિડીયો બનાવવાની છે બાકી ઓર મજા. લોકેશન મસ્ત મસ્ત મજા આવે છે. હમણાં કંઈક થંડરસ્ટોર્મ એક્ટિવિટી છે ને તે ઠંડુ ઠંડુ લાગ્યા કરે ને જો આપણે પલ્લી ગયા છીએ થોડાક, એવો તો પલ્લા કરીએ, બાકી આપણે કઈ ફેરે ન પડે. હવે વરસાદમાં નાહવાની મજા આવે હું, મજે મજા ને વરસાદ. પણ આપણી રીંગણી જામી ગયા. આપણે આમ નુકસાન કહીએ પણ આમ રીંગણી માટે સારું છે. જુઓ તમે, રીંગણી બધી કોળી ગઈ છે, નકર આપણે બે પાંદડા ફૂંકાતા હા. પણ વરસાદ આવ્યો એટલે બે મીઠું પાણી એને આ મળ્યું એટલે રીંગણી મસ્ત મજાની કોળી ગઈ છે. ને હવે જો વરાપ નીકળે ને એટલે રીંગણી ફાડી નાખે એમ થવાની છે મિત્રો.
આપણે રીંગણી સોંપેલી છે જાજી મિત્રો, હજી થોડીક સોંપવાની છે કોડ અને વાહે આપણે જે છે ને આપણે ઘરે પોકવા આવ્યા છીએ ને આવી કંઈક રીંગણી છે. મસ્ત વરસાદ એને લાગુ પડી ગયો છે, મીઠું મીઠું પાણી એને મજા આવી ગઈ છે, એટલે રીંગણી કોળી ગઈ છે. જોવો તમે એમ કે કેવી મસ્ત કોળી છે એમ જોવો. ભાઈ ભાઈ રીંગણી જામી હો બાકી. હાલો તો ઘરે જરાક પોગી જઈ મિત્રો. ઘરેલા ખાઈ પીને જઈએ છીએ અત્યારે દુકાને મિત્રો. 4:30 થઈ ગયા છે અત્યારે દુકાને જઈએ છીએ મિત્રો. તો વિડીયો બન્યા રહેજો. હવે અત્યારે દી બતાણો જો અત્યારે બે વરસાદ નહીં આવે એવું લાગે છે, પણ જોયું જઈએ આ મોલકાર છે વાદળું, પણ લગભગ તો નહીં આવે. જઈએ હવે કઈ દુકાને પૂગી જઈએ મિત્રો. મોડું થઈ ગયું થોડુંક વધારે આજ. હાલો, કારણ કે ભાઈ હાલતી જાત છે, આપણી પાસે ગાડી છે નહીં આજમાં, એટલે બે મોડું થઈ ગયું, પણ હાલ છે હવે હમણાં પોગી જઈએ દુકાને મિત્રો. અત્યારે હવે આપણે જઈએ છીએ ઘરે, કારણ કે આપણી પાસે ગાડી નહોતી એટલે હવે લેવા આવે છે, તો જઈએ છીએ ઘરે. ને અત્યારે 4 છે 8:30 જેવું શું છે ને જઈએ છીએ ઘરે મિત્રો. તો આશા છે કે આજનો વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલના નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરતા રહો. Bye bye.